કાપોદ્રાની પુખ્ત વયની દિકરીને આત્મહત્યા કરવા મજબૂર કરનાર બે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી પાડતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા મહેરબાન ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 સુરત શહેર અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી એ ડિવિઝન સુરત શહેરનાઓએ સગીર વયની પુખ્ત વયની બાળા દીકરીઓ સાથે જાતીય શરીર સંબંધી ગુનાઓમાં બ્લેકમેલ કરી આત્મહત્યા કરવા મજબૂર દુષ્પ્રેરણા કરનાર આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા તથા ત્વરિત આરોપીઓને પકડી પાડવા સારું સૂચનાઓ આપેલ. જે અન્વયે ગઈ તારીખ 9/11/2024ના કલાક 8:31 વાગે પોલીસ કંટ્રોલ રૂમથી પોલીસ સ્ટેશન ખાતે વાયરલેસ મેસેજ કે કાપોદ્રા પીપી સવાણી હોસ્પિટલ, સિદ્ધ કુટીર મંદિર, તાપી નદીના પાણીમાં એક મહિલાની લાશ નીકળેલ છે. જે આધારે ત્વરિત સ્થળ ઉપર ઇન્વેસ્ટિગેશન પોલીસ અધિકારી કર્મચારી પહોંચી મરણ જનારની લાશની આગળની કાર્યવાહી કરેલ અને મરણ જનાર મહિલાની ઓળખ કરી પ્રાથમિક અકસ્માત મોત નંબર 192/2024 બીએનએસ કલમ 194 મુજબ દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલ છે. તપાસ દરમિયાન મરણ જનાર તારીખ 9/11/2024ના રોજ સવારના આશરે 3:30એક વાગે પોતાના ઘરેથી એકલી નીકળેલ અને તેણે કાપોદ્રા સિદ્ધકુટીર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે કોઈ રાહદારી રિક્ષા ચાલકના મોબાઈલ નંબરથી કાનો બુધાભાઈ પરમાર નાઓને ફોન કરી બોલાવેલ અને થોડી વારમાં આ કાનો બુધાભાઈ પરમાર તથા તેનો મિત્ર રોહિત જગદીશભાઈ ધુમડિયા નાઓ મરણ જનારને લેવા આવેલ અને મોટરસાયકલ ઉપર બેસાડી મોટા વરાછા ઉત્રાણ તરફ એક પનવેલ હોટલમાં લઈ જાય છે અને આશરે એકાદ કલાક રોકાયા બાદ મરણ જનારને પરત કાપોદ્રા સિદ્ધકુટીર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે મૂકી છોડીને જતા રહેલ છે. અને ત્યારબાદ મરણ જનાર કોઈ કારણોસર તાપી નદીમાં કૂદી આત્મહત્યા કરી લીધેલ. જો આધારે મરણ જનારના સગા સંબંધીઓના નિવેદનો તથા શકમંદના નિવેદનો તથા તપાસ દરમિયાન આ કામે કાનો બુધાભાઈ પરમાર નાઓએ પોતાના લગ્ન થઈ ગયેલ હોવા છતાં મરણ જનારને છેલ્લા 6 એક મહિનાથી ડરાવી ધમકાવી મરણ જનારને તેની સાથે આડા સંબંધ રાખવા મજબૂર કરી મરજી વિરુદ્ધ અવારનવાર બળાત્કાર કરી ગઈ તારીખ 9/11/2024ના રોજ રાત્રિના ડરાવી ધમકાવી મરણ જનારને ઘરેથી બહાર બોલાવી કાનો બુધાભાઈ પરમાર તથા તેનો મિત્ર રોહિત જગદીશભાઈ ધુમડિયા બંને આવી ઉત્રાણ હોટલ પનવેલમાં લઈ જઈ ત્યાં મરણ જનારને તેની સાથે સંબંધ રાખવા અવારનવાર દબાણ કરી સમાજમાં બદનામ કરવાની ધમકીઓ આપી ડરાવી આત્મહત્યા કરવા મજબૂર કરેલ હોવાનું જણાઈ આવતા બંને આરોપીઓ વિરુદ્ધમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર 112100222422294 2024, બીએનએસ કલમ 108, 64(2) એમ 54 મુજબનો ગુનો તારીખ 12/11/2024ના રોજ દાખલ કરવામાં આવેલ.
સદરહુ મરણ જનારને આત્મહત્યા કરવા મજબૂર કરનાર બંને આરોપીઓ કાનો બુધાભાઈ પરમાર, ઉંમર વર્ષ 26, ધંધો સફાઈ કામ, રહે વિજયનગર સોસાયટી, બેંક ઓફ બરોડાની સામે, ઉત્રાણ, સુરત, મૂળ રહે કેરિયા ગામ, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર તથા રોહિત જગદીશભાઈ ધુમડિયા, ઉંમર વર્ષ 19, રહે કૃષ્ણાનગર સોસાયટી, વિજયભાઈના મકાનમાં, વ્રજભૂમિની બાજુમાં, વ્રજ ચોક, સરથાણા, સુરત શહેર, મૂળ રહે રૂડસર રડસર ગામ, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર નાઓને પકડી પાડી પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી આરોપીઓની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
ગઈ તારીખ 9/10/2024ના કલાક 8:31 વાગે પોલીસ કંટ્રોલ રૂમ સુરત શહેર તરફથી કાપોદ્રા પોલીસ સ્ટેશનને એક વાયરલેસ મેસેજથી વર્દી મળેલ કે પીપી સવાણી હોસ્પિટલની પાછળ સિદ્ધ કુટીર મંદિર પાસે એક મહિલાની લાશ મળી આવેલ છે. જેથી પોલીસની ટીમ ત્યાં પહોંચી જઈ પ્રાથમિક તપાસ શરૂ કરી મહિલાની ઓળખ કરવામાં આવેલ, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોતનો રજિસ્ટર કરવામાં આવેલ. બાદ આ કામે અકસ્માત મોતના અનુસંધાને ઊંડાણપૂર્વક તપાસ કરતા હકીકત એવી જાણવા મળેલ કે આ મરણ જનાર બેન તારીખ 9/11/2024ના કલાક રાત્રિના આશરે 3:30ની આસપાસ ઘરેથી નીકળી ગયેલ અને PP Savani English medium school સિદ્ધ કુટીર મંદિર પાસે કોઈક અજાણ્યા રિક્ષા ચાલક પાસેથી મોબાઈલ ફોનની માગણી કરેલ અને એ મોબાઈલ ફોનથી પોતાના મિત્ર કાનાભાઈ બુધાભાઈ પરમાર નાઓને ફોન કરી અને બોલાવેલ. આ કાનાભાઈ બુધાભાઈ પરમાર તેના અન્ય એક મિત્ર રોહિત જગદીશ ધુમાડિયા નાઓ સાથે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે આવી આ બેનને પોતાની સાથે લઈ જઈ અને મોટા ઉત્તરાયણ પોલીસ સ્ટેશન હદના મોટા વરાછા ખાતે આવેલ પનવેલ હોટલમાં લઈ ગયેલ અને ત્યાં આશરે 45 મિનિટથી લઈ 60 મિનિટ સુધી રોકાયેલ અને ત્યારબાદ આ મરણ જનાર બેનને પાછા એ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે મૂકી ગયેલ અને કોઈક કારણોસર બહેનને લાગી આવતા તેઓએ તાપી નદીમાં ઝંપલાવી પોતાનું મૃત્યુ નિપજાવેલ. આ ગુનાના કામે હકીકત એવી છે કે આ કાનાબુધા પરમાર નાઓને આ બહેન સાથે સંબંધ હોય અને તેને સંબંધ બાંધવા માટે અવારનવાર બળજબરી કરતા હોય અને લાલચ આપતા હોય અને ધમકી પણ આપતા હોય અને તે પોતે આરોપી પોતે પણ લગ્ન કરેલ હોય, જેથી આ સંબંધ લાંબો ટકી શકે તેમ ના હોય, તેનું માઠું લાગી આવતા આ મરણ જનાર બેને તાપી નદીમાં પોતાની જીવન ટૂંકાવી દીધેલ. આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી MR Solanki સાહેબનાઓ કરી રહેલ છે અને ગુનો રજીસ્ટર થયાના ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી કાનો બુધા પરમાર તથા રોહિત જગદીશભાઈ ધુમાડિયા નાઓની અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે.
સાહેબ, આ જે આરોપી હતો તે તેના અન્ય મિત્ર સાથે પણ તેને સંબંધ બાંધવા માટે મજબૂર કરતો હતો, એવી કઈ વાત છે?
આ આરોપી એના અન્ય મિત્ર સાથે સંબંધવા માટે મજબૂર કરતો હતો એવી કોઈ તપાસ દરમિયાન હકીકત જાણવા મળેલ નથી, પરંતુ આરોપીને મરણ જનાર બેન સાથે સંબંધો હતા અને તેઓ અવારનવાર હોટલમાં જતા હતા અને તે રજિસ્ટર પરથી પણ ખાતરી થયેલ છે.
આરોપી રોહિતનો શું રોલ છે?
આરોપી પોતે આ હોટલની અંદર હાઉસકીપિંગ અને સફાઈ કામદાર તરીકેનું કામ કરતો હતો.
સર, આરોપી રોહિતનો શું રોલ છે?
આરોપી રોહિત જે છે એ કાનો બુધા પરમાર જે છે એના મિત્ર થાય છે અને જ્યારે આ લોકો હોટલમાં ગયા ત્યારે કાનો બુધા પરમાર અને મરણ જનાર બેન હોટલના રૂમમાં ગયા હતા અને રોહિત બહાર બેઠો હતો.